ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉજ્જૈનમાં યોજાયેલા છાસઠમાં અખિલ ભારતીય કાલિદાસ મહોત્સવમાં ભાગ લીધો. તેમના સંબોધનમાં તેમણે કાલિદાસની સાહિત્યિક કૃતિઓ પર ચર્ચા કરી, જેમાં માનવીય ભાવનાઓના અદ્ભુત સંગમને હાઇલાઇટ કર્યું. ધનખડે કાલિદાસના લેખનના કાલાતીત પ્રાસંગિકતા અને ભારતીય સાહિત્ય અને સંસ્કૃતિ પરના તેમના ઊંડા પ્રભાવને ભારપૂર્વક જણાવ્યું. આ કાર્યક્રમ, જે શાસ્ત્રીય સંસ્કૃત કવિ અને નાટ્યકાર કાલિદાસના વારસાને ઉજવે છે, તેમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલ અને મુખ્યમંત્રી મોહન યાદવ સહિતના વિવિધ માનનીય વ્યક્તિઓએ ભાગ લીધો હતો. મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની શ્રેણી અને કલા ક્ષેત્રે તેમના યોગદાન માટે પ્રતિષ્ઠિત કલાકારોને કાલિદાસ અલંકરણ સન્માન આપવામાં આવે છે.
सम्राट विक्रमादित्य की इस नगरी में एक अद्वितीय न्याय का केंद्र बना जो विश्वविख्यात हुआ। उसी काल में कवि रत्न थे कालिदास जी। वे कवि कुलगुरु थे, यानी समग्र कवि समुदाय के वो गुरु थे, कुलगुरु। उनकी अमर कृतियां अभिज्ञान शाकुंतलम, मेघदूतम, कुमार संभवम, ऋतुसंहार और मालविकाग्निमित्रम मानवीय भावनाओं का अद्भुत संगत है। ऐसा संगम है जो हमारे लिए सदैव प्रेरणा का स्रोत रहेगा।